કયો છો?
એ આ વચમાં બાબા બોલ્યા હવે સાંડલામાં જવું છે. હવે તમે સાંજના ઘેરે બેહો ને હું સાંડલામાં જઈ આવું.
ઘડીક બેહવાને સમજુબા
બેહવું નથી મોડું બહુ થઈ ગયું છે. મોડું થઈ ગયું છે.
સાંડલામ તમારે શું કામ છે અહીંયા?
મારે ને હાજરી દેવા જવું છે ને બધાને આશીર્વાદ દેવા પૈસા દેવા જવા પડે જેટલું પૂગો એટલું.
અરે લાવો લાવો તમારું કવર બતાવો હું આપ્યું અરે લાવો લાવો જોવું પડે જોવું પડે.
એ ભાઈ એ બાપા રવા દે તું રવા દે તું.
કવરમાં પૈસા જોઈને બીજું શું હોય એલું?
એટલે પણ હવે
અરે પૈસા ન હોય કઈક બીજું હતું ને આપ્યું હોય સમજુબાએ અરે તમે સો વર્ષના થાવ એવો મારા આશીર્વાદ છે લિખેતન સમજુબા જાદવ
હા વાહ. ઓ ઓ પૈસા તમે નાખ્યા ક્યાં ક્યાં?
આમાં પૈસા ક્યાં છે સમજુમાં ક્યાં નહીં? હીલો તું જોશો ને બેટા હમ?
હા હા
આ કવરની અંદર સો રૂપિયા બસો રૂપિયા કે પાંચસો રૂપિયાનું મહત્વ નથી.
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 પણ આ દુનિયાનું પહેલું કવર એવું હશે કે જે આશીર્વાદ રૂપે કેવો સરસ મજાના આશીર્વાદ લખેલા છે અંદર. તમે સો વર્ષના થાવ એવા મારા આશીર્વાદ છે લિખિતન સમજુબા જાદવ.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ. જોયું હે?
હાલો મેં ફેમિલી જોવાઈ
હે?
હા હવે આ બાબા પણ આ બાબા હક નો લેવાની.
કેટલો મને આમ ખૂબ આનંદ થયો હો તમને કહો. એટલે કયા બા- પણ બાબાને શીખવાડો આ રીતના નખાય કવરમાં સો રૂપિયા ન નખાય.
આ પણ એ લખે ઈ કોઈને કઈ દેવાના નથી ગયા ઈ તો ન દે. કે અંદાજ એને એમ કે ગામના પટેલ જાગતા હોય છે ભગે ભગે ભૂખ દીધે માર રુદ્ર દીદી હોય ને એમ કહો.
નહીં તે.
સમજુ બેન ઈ ગાવ ગામના પટેલ જાગતા હોય છે ભગે ભગે ભૂખ દે અમારી રુદ્ર દીદી ઈ જ કે કાયમ.
વાહ ખૂબ સરસ ખૂબ આનંદ થયો.
વાહ. આમાં દેર છે ને એટલે હું છું હો ભાઈ હેતલભાઈ.
હા હા.
આ નકર બીજા
અને આ કવરમાં તમે આ આ નાખ્યું છે હું કોઈને નહીં કહું. આપી દો કવર આપી દો તમે.
હા લાવો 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 માર ખબર લાય ભાઈ.
વાહ ભાઈ વાહ.
અને હવે હું મૂકી દઉં વાંચીને હા.
હાલો હવે જાઓ ચાંદલામાં તમે સમજો.
હવે હવે. હા ભગવાન ભાઈ બોલશો ને માફ કરજો બાપા. પાણી પી લો ટાટું. બહુ ઠંડુ પાણી પી લો. હા બરોબર? હા.